જય ભીમ, નમો બુદ્ધાય. જેતપુર ડેપોના ATI પોતાની પેઢી સમજી કર્મચારીઓને ગુલામ બનાવી રહ્યા છે કે શું? Central office, general manager, C L O, Junagadh વિભાગીય કચેરી, જેતપુર ડેપો મેનેજર, લેખિત, મૌખિક આટ આટલી ફરિયાદ કરવા છતાં આજે એક સામાન્ય ATI ની ઉપર કોઈ પણ જાતની ખાતાકીય કાર્યવાહી કરવામાં આવતી નથી. કારણ આજે ATI દિલીપભાઈ હુદળ છે ને, રાજકીય વગ ધરાવતો હોય એવું લાગે છે, કાં તો પછી આજે સેન્ટ્રલ ઓફિસ, વિભાગીય કચેરીના જે અધિકારીઓ છે ને એને હપ્તા પહોંચાડતો હશે, કાં એના મામા માસીનો હશે. હાલ બે જ કારણોસર આવું બની શકે કે આટ આટલી ફરિયાદ થવા છતાં આજે આ એક વ્યક્તિનું કોઈ પણ જાતની વ્યક્તિની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સેન્ટ્રલ ઓફિસે બેઠેલા જે અધિકારીઓ, જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે, એને મેં પણ વોટ્સઅપના માધ્યમથી અવારનવાર ફરિયાદ કરેલી, ટેલિફોનિક ચર્ચા પણ કરી, એ લોકોને ફરિયાદ કરવામાં આવેલ છે મારા પોતાના દ્વારા. પણ C L O, general manager, M D, એમડીને પણ આપણે વોટ્સઅપના માધ્યમથી ફરિયાદ મોકલેલ છે. પણ આજે આ એક જ વ્યક્તિના પક્ષમાં અવારનવાર ચુકાદા આવે છે અને જે નાના કર્મચારી છે એ લોકો ઉપર અન્યાય અત્યાચાર થાય છે. તો આનું કારણ માત્ર ને માત્ર એટલું જ હોય કે આ ભાઈ સેન્ટ્રલ ઓફિસે, વિભાગીય કચેરી, ડીસી રાવલ અને ડેપો મેનેજરને કર્મચારીઓ પાસેથી જે કાંઈ પૈસા વ્યવસ્થિત નોકરી કરો, જે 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 ડ્રાઈવર કંડક્ટરને વ્યવસ્થિત નોકરી કરવી હોય એ લોકો પાસેથી પૈસા ઉઘરાવી આ એના આકા સુધી પહોંચાડતો હોય. કેમ કે થોડા સમય પહેલાં જુનાગઢ ડિવિઝનના ડીસી રાવલ દ્વારા એની જ પોતાની ઓફિસની અંદર ફરજ દરમિયાન એની જન્મદિવસની પાર્ટી ઉજવવામાં આવી, ત્યારે પણ એસટીને કોઈ પણ જાતનું નુકસાન થયેલ નથી, કેમ કે એ અધિકારી છે. આજે એક હોટલે દસથી પંદર મિનિટ બસ ઊભી રાખવામાં આવે ડ્રાઈવર દ્વારા અને એને સસ્પેન્ડ કરવામાં આવે, એની બદલી તાત્કાલિક ધોરણે કરવામાં આવે.
તો આ જે કાંઈ નીતિ નિયમો છે એસટીના, એ હું નાના કર્મચારી માટે જ છે, આ મોટા બાઘડ બિલ્લા માટે નથી. પણ આના જવાબદાર માત્ર ને માત્ર એસટીના કર્મચારી છે. આજે હું વીડિયો મૂકું છું ને, એની અંદર જેતપુર ડેપોના ATI દિલીપભાઈ હુદડ, પ્રદીપભાઈ મહેતા કરીને છે, ડ્રાઈવર છે કે કંડક્ટર છે આપને ખ્યાલ નથી, પણ પ્રદીપભાઈ મહેતા કરીને છે. આ એમની પાસે રજા માગવા જાય છે કે મારા સસરા સિરિયસ છે, મને રજા આપો. તો આગળનો ખાર રાખી આજે દિલીપભાઈ ઉદડ છે એ આગળનો ખાર રાખી એવું કહે છે કે મને ઈચ્છા થાય ને તો રજા આપું, નહીંતર ન આપું. દિલીપભાઈ આપણે પ્રદીપભાઈ પ્રદીપભાઈ મહેતા એમ પણ કહે છે કે મેં દોઢ મહિનાથી રજા નથી લીધી, મારે રજાની જરૂર છે, મારા સસરા સિરિયસ છે, મરી જવાની તૈયારીમાં છે, મને રજા આપો. તો આજે અમાનવતાવાદી જે દિલીપભાઈ હુદડ છે એ એમ કહે છે કે એ માણસ મરે જીવે એનાથી અમારે કાંઈ મતલબ નથી, મારું જે રાખે એનું રાખવું. એટલે આપણે હું દિલીપભાઈ આપણે પોતાની પેઢી ચલાવીએ છીએ, તો તમારું જે વ્યક્તિ રાખે એનું જ રાખવાનું. આજે જે પ્રમાણે નોકરી લેવાતી હોય એ પ્રમાણે નોકરી લ્યો, અને તમારા જે લાગતા વળગતા પાગ્યા છે ને એને એને નોકરી તમે સારી આપો છો ને આજે અમુક છે એને હેરાન કરો છો. એક તો છે બીજા છેક આમ સુરત સાઈડથી મારામાં ફોન આવ્યો છે કે જેતપુર ડેપોની અંદર અમારા ભાઈને આટલો ત્રાસ છે. હવે તમે બસ હવે થોડીક માનવતા રાખો ને તો સારું છે. તમારે જે કેન્સર પીડિતને રજા નથી આપતા, કેન્સર પીડિતની બદલીઓ કરો છો, તમારામાં આટલી બધી અમાનવતા ક્યાંથી છે? તમે આટલા બધા નિર્દય છો, તમારામાં દયા જેવું કાંઈ છે જ નહીં. અને આ હવે તો હું ખાસ એસટીના કર્મચારીને કહું છું કે તમે તમે માય કાંગલા બની અને આ અન્યાય અત્યાચાર સહન કરવાનું બંધ કરો. આ આટલો બધો અન્યાય અત્યાચાર સહન કરવા કરતાં તમે આત્મહત્યા કરી લ્યો. અને આટલું બધું સહન તમારથી થાય છે? તમારી પોતાની ઉપર અત્યાચાર થાય છે, અન્યાય થાય છે, તમારી વિરુદ્ધ ખોટું થાય છે, તો તમે પોતાનો અવાજ નથી બની શકતા? આટલા બધા માય કાંગલા કેમ બની ગયા છો? આની કરતાં તો તમે તમારી માના પેટમાં કહવાડ થઈને મરી ગયા હોત ને તો સારું હોત. તમે તમારા પોતાની ઉપર અન્યાય થાય છે એ તમે સહન કરો છો, અને આજે ઓલા ભ્રષ્ટાચારીઓ અધિકારી બેઠા છે ને એ તમારો નિવાડો કોઈ નથી લાવવાના. કેમ કે આજે આટલા દિવસથી આપણે ફરિયાદો કરી છે, એ લોકોએ એક પણ વખત ધ્યાનમાં લીધું છે? તો હવે તમારે પોતાને તમારી તાકાત બનવાનું છે. તમે આગળ આવો, હું તમારી ભેગો ઊભો છું. અને કયો માયનો લાલ એવો પેદા થયો છે કે તમને તમને હેરાન કરીને જાય છે, પણ તમે માય કાંગલા બનોમાં અને તમે મર્દાનગી દેખાડો. ખાલી એક પ્રદીપ મહેતા જ હું જેતપુર ડેપોની અંદર મરદ છે.
અને આ જે હું જે કહું છું ને, જેની ઉપર જે મને ફોન કરે છે, જેની ઉપર અન્યાય થાય છે, આ એના એને કહું છું. બાકી જેને જેને તકલીફ નથી એની વાત જ નથી, કેમ કે એને તો ઓલરેડી બધું કમ્પ્લીટ જ છે. એટલે હવે સમય બહુ ઓછો છે અને જેટલું સહન કરશો ને એટલું વધારે સહન કરવાનું છે. બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે અન્યાય કરવા કરવાવાળા કરતા કરવાવાળા કરતાં અન્યાય સહન કરવાવાળો મોટો ગુનેગાર છે. એટલે આપણે અન્યાય સહન ન કરવાનો હોય. આપણે બાબા સાહેબ આંબેડકરે બહુ અઢળક કાયદા બનાવ્યા છે અને કાયદાની દાયરામાં રહી અને આપણે લડત આપવાની હોય. આવા તો કેટલાય ATI ઘા થઈ જાય, કેટલાય સીએલઓ ઘા થઈ જાય, કેટલાય એમડી ઘા થઈ જાય ને કેટલાય વિભાગીય કચ નિયામકે ઘા થઈ જાય. પણ તમારી પોતાની એકતા હોય, તમારી પોતાની તાકાત હોય તો અન્યાય અત્યાચાર સામે લડવાની તમારી પૂરેપૂરી તૈયારી હોવી પડે. બાકી આ જે તમે સહન કરો છો ને એ તમારે સહન કરવાનું જ છે. આજે વિડીયોની અંદર જે દિલીપભાઈ હુદડ એટીઆઈની જે માનસિકતા છે ને એ છતી થાય છે. હવે લોકો જ જોવો અને લોકો જ નિર્ણય કરો. અને સમાજ આ વ્યક્તિને વિભાગીય નિયામક અને જે ATI દિલીપભાઈ હુદડ છે એને પ્રશ્ન કરજો, પૂછજો કે એક વ્યક્તિને કેન્સરથી પીડિત હોય, સાસરા સિરિયસ હોય છતાં રજા નથી આપવામાં આવતી, આટલો બધો રાગદ્વેષ રાખવાનું કારણ શું છે? તો પૂછો અને આ વિડીયો જોવો. જય ભીમ, નમો બુદ્ધાય.
તો છગનભાઈ ક્યાં? હા, તો ત્યાં પરસો પરસોત્તમભાઈ મળજો. હા,
મારે હારા સિરિયસ છે ને, અટાણે હમણાં ફોન આવ્યો એટલે હું તમને કહેવા આવ્યો છું કે મારે કાલે રજાનું એક દિન જોઈએ, એટલે હું જઈ આવું. એમાં બીજી ક્યાં કાંઈ ડબલ તમને કીધું, દોઢ મહિને જ મેં
ના ના, તમે એમ કીધું ને કે અમરેલી જેવી જ થાય. હવે તમે તમે જે બોલ્યા એ કરજો, તમે તારે જાઓ.
દોઢ મહિનાથી રજા જ નથી લીધી, દોઢ મહિનાથી રજા નથી લીધી.
હું બોલ્યો એ હું કરીશ, તમે બોલ્યો એ હું, તમે બોલ્યો તમે કરો, ભલે ને કાંઈ વાંધો નહીં,
તમારા તમે જેમ કીધું ને એમ હાલ્યા છે. બાકી અમરેલી અમે વ્યવસ્થિત જ નોકરી કરી આજ દી સુધી, અમે કોઈ દી ફોલ્ટમાં નથી. અને અમરેલીમાં શું ખોટું છે? અમરેલીમાં કાંઈ ખોટું એમને બધા હાજરીઓ પુરાવે છે એમ નહીં?
પણ વાત પૂરી થઈ ગઈ ને હવે આપણે શું છે?
આ તમે કહો છો તેમ.
એ અમરેલી કેમ હાલતું એ અમને ખબર જ હોય બધી.
હા, એ અમને ખબર હોય ને, અમે બાર વર્ષ ત્યાં નોકરી કરી અને અમે દોઢ મહિનાથી અમે ઓફ નથી લીધો.
એ લેતો હોય તો આનું આનું રજિસ્ટર હું જોઈ લઈએ.
હાથી જોવો ને, એ કોઈ તહેવારમાં રજા નથી દીધી. બાકી તમે બધાને તમે બધાને સાચવાની ખબર છે.
એ તો નો જ હોય, તહેવારમાં આપણે નોકરી કરવાની જ હોય. પણ તો તમે લખીને દઈ દ્યો, બરોબર છે?
હું હા, બાકી દર ફેરે અમે રોજ નોકરી ડેઈલી કરી છે, તમે કયો ને એમ કરી છે.
મેં તમને કીધું ને પ્રદીપભાઈ, હવે બીજી લાંબી ન કરો, તમે વયા જાઓ હવે. એ તો એમ જ કરવાની હોય અહીંયા, એમ જ કરવાની, નોકરી કરવી તો એમ જ કરવાની હોય.
હા, તો એમ જ કરીએ છીએ અમે, કોઈ દી હામાં નથી થાય. પણ આવા દવાખાને સિરિયસ હોય ને તમે રજા ન દો, શું કરવું?
અમને લખીને ત્યાં જ જવાનું હોય. તો વયા જાઓ ને, તમને મેં કીધું ને, ના પાડી તમને.
હા, પણ એટલે તમને તો પૂછવી તોય તમને ન દો.
હા, પણ મેં ના પાડી ને તમને, રજા મારી પાસે કાલ નથી થાય એમ.
કોને નથી થાય? આવા મરી જાય તોય નહીં કરવાનું.
હા, એ તમારે જોવાનું, મારે નથી જોવાનું કાંઈ. કોઈ મરી નથી ગયું એમાં કાંઈ હજી, બરોબર બરોબર,
કાંઈ વાંધો નહીં, ભલે. હા, તે કાંઈ વાંધો નહીં એમાં. બાકી તમને રિક્વેસ્ટથી કહીએ છીએ કે ભાઈ આવી પરિસ્થિતિ છે, મારા હાહરા પડી ગયા છે કાલના, તો અત્યારે ફોન આવ્યો મને કે ભાઈ તમે જલ્દી તાત્કાલિક આવી જાઓ, બધાએ બોલાવી લીધા.
કાંઈ વાંધો નહીં, તમે જાઓ, તમે જે બોલ્યો ને.
તો પછી આમાં એ રજાનું કે આપણે પૂછીએ છીએ, શું કરવું? કયો, મારે કાંઈ ફરવા જ નથી જવું.
તમને વાત પૂરી થઈ ગઈ ને હવે? મેં તમને એકવાર કીધું ને કે વાત પૂરી થઈ ગઈ, હવે તમે જવા દો.
અને તમારું શું ન રાખ્યું? તમે કીધું ત્યાં ગયો છું હું, તમે કીધું ને ત્યાં હું ગયો છું,
એ તો અમને ખબર છે કેટલું રાખ્યું એ હો. એ તો કીધું તું પરમ દિવસે કાં તમે તે દી કીધું કે ના ના યાર, હું એમાં નહીં જાઉં ને ઓમાં જાઉં એમ.
તો ડબલ કરી જ દીધી ને. મેં વડિયા રાજકોટ, વડિયા જૂના, તો એ તો પણ મારે કપડાની નહોતું, કપડાં
એ હા, એ તો વડિયા જુનાગઢમાં જરૂર હતી ત્યાં તો ન ગયા ને. એ તો બધાને ન હોય, આ બધાનું કઈ કપડાં લઈને ભેગા આવે બધા બબે જોડી.
તમે તાત્કાલિક કીધું હતું એટલે મેં તોય જુનાગઢમાં ડબલ કરી દીધી.
તે જરૂર તો ડબલ ની તો તાત્કાલિક જ પડે. જો અહીં તાત્કાલિક જ અત્યારે જરૂર છે, બરોબર? અહીં ડ્રાઈવર તૂટ્યો છે
બાકી રજાઓ બધાને મળે જ છે ને, બધાની રજાઓ છે વાર તહેવારમાં, અમને નથી મળી.
એ તો હોય જ, બધાયની હોય, એ તો જરૂર હોય, કામ આવતા હોય ને દેવાની જ હોય.
હું આજે અમે કાયમ આવ્યા જ છીએ, દોઢ મહિને રજા જ નથી દીધી.
આવ્યા ભાઈ, તમે બીજી લાંબી ન કરો પ્રદીપભાઈ, બરોબર?
હું હા, એ લાંબીની વાત નથી, તમે આ કાયદા બતાડો છો એટલે હું રજા લેવા આવ્યો, શું કરવાનું છે તો?
તો તમે જવા દ્યો. તમને કહી દીધું ને મેં કે નથી થાય એમ, નથી થાય એમ, ના પાડી, જાઓ, નથી થાય, નથી દેવી.
હે હા તે સારું, એટલે સિરિયસ છે તો એ નથી દેતા ને? હે, આવી જો હુકમી આપો છો ને?
હા હા હા, ભલે તમારો મોબાઈલ ચાલુ હોય તો ભલે રહ્યો.
હા તે કાંઈ, હા મોબાઈલ ચાલુ હોય તો ભલે હોય.
હા, તો ભલે રહ્યો ચાલુ, નથી અત્યારે.
હા એ.